દોસ્તો, આજના આ વિડીયોમાં એક એવી અભિનેત્રીની વાત કરવાના છીએ કે જેમણે પોતાના પાસઠ વર્ષના ફિલ્મ કરિયરમાં મોટાભાગની ફિલ્મો તો હિન્દી કરી, પણ પાંત્રીસ જેટલી ગુજરાતી ફિલ્મોમાં કામ કરીને લોકોનું હૃદય જીતનાર અભિનેત્રી dulari વિશે. તેમનો જન્મ અઢાર એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસના રોજ ઉત્તર પ્રદેશના નાગપુર શહેરમાં થયો હતો. તેમનું મૂળ નામ ambika gautam હતું, પણ તેમને બધા રાજદુલારી કહીને બોલાવતા અને તેથી આગળ જતાં dulari તરીકે પ્રસિદ્ધ થયું. તે તેમના માતા પિતાની પહેલી સંતાન હતી અને તેમના નાના બે ભાઈ હતા. તેમના પિતા વિઠ્ઠલરાવ ગૌતમ ડાક વિભાગમાં નોકરી કરતા હતા, પણ તેમને અભિનયનો બહુ જ શોખ હતો. તેથી જ્યારે અરુણા ઈરાનીના નાનાની નાટક કંપની જ્યારે નાગપુર આવી ત્યારે તે નોકરી છોડી અને તેમાં જોડાઈ ગયા અને તેની સાથે મુંબઈ આવી ગયા. પછી તેના પરિવારને પણ મુંબઈ બોલાવી લીધો. જ્યારે મુંબઈ આવ્યા ત્યારે દુલારીજીની ઉંમર બાર વર્ષની હતી. તેમના પિતાનો નાટક સાથે કોઈ ખાસ સંબંધ ન થતાં ઘરમાં આર્થિક તંગી આવી ગઈ, એટલા માટે તેમણે પણ નાટક કંપની જોઈન કરી લીધી અને તે કંપની હતી અરુણા ઈરાનીના પિતા આની. અને થોડાક સમય પછી તે બીજી બે કંપનીમાં પણ જોડાઈ ગયા અને તે ગુજરાતી નાટકોમાં પણ કામ કરવા માંડ્યા. અહીંથી તેમના અભિનય જીવનની શરૂઆત થઈ અને સૌથી પહેલાં તે ઓગણીસો એકતાલીસની ફિલ્મ ઝૂલામાં નજર આવ્યા અને આ ફિલ્મમાં તેમની એક નાની એવી ભૂમિકા હતી. ત્યાર પછી તેમણે સાઈડ હિરોઈન અને મુખ્ય હિરોઈન તરીકે ઘણી બધી ફિલ્મો કરી. સાલ ઓગણીસો એકાવનમાં તેમણે મરાઠા ખાનદાનના જગન્નાથ ભીખાજી સાથે લગ્ન કર્યા અને જે ફિલ્મ ઉદ્યોગના જાણીતા સાઉન્ડ રેકોર્ડર હતા. વિવાહ પછી દસ સાલ સુધી તેમણે બહુ જ ઓછા ફિલ્મોમાં કામ કર્યું, પણ ઓગણીસો એકસાઠમાં આવેલી ગુજરાતી ફિલ્મ ચૂંદડી ચોખાથી ફરી કરિયરની શરૂઆત કરી. તેમની ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો નમણી નાગરવેલ, જયા પાર્વતી વ્રત, રાણેક દેવી, અભાણ લક્ષ્મી, મારો રસિયો સાજણ, દીકરી ચાલી સાસરીએ, કાચી માટીના કોળિયા, લેખને માથે મેઘ, વીર ચાંપરાજવાળો વગેરે જેવી ગુજરાતી ફિલ્મોમાં નજર આવ્યા. આમ તે ટોટલ પાંત્રીસ જેટલી ગુજરાતી ફિલ્મોમાં નજર આવ્યા. સાલ ઓગણીસો સત્તાણુંમાં રિલીઝ થયેલી ફિલ્મ જીદ્દી તેમની આખરી ફિલ્મ હતી. દુલારીજીના સંતાનની વાત કરીએ તો તેમને એક દીકરી છે અને તેમના પતિ જગન્નાથજીનું નિધન ઓગણીસો બોતેરમાં થઈ ગયું હતું. તેથી એકલી પડેલી દુલારીજી બે હજાર બેમાં તેમની દીકરીની પાસે ઇન્દોર ચાલ્યા ગયા. પણ પંચ્યાસી સાલના દુલારીજી એ ભૂલવાની બીમારીથી પીડિત હતા અને તે અંતિમ સમય પણ પુણેના વૃદ્ધાશ્રમમાં જ રહેતા હતા અને અઢાર જાન્યુઆરી બે હજાર તેરના રોજ તેમનું પુણેનામાં નિધન થયું. તો દોસ્તો, આ હતી નાગપુરની રાજદુલારી યાની ambika gautam ભીખાઈજીની જીવન યાત્રા. તો દોસ્તો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. તો મળીએ નવા વીડિયો સાથે. તો.